કેમ છો બાળકો? ચાલો, આજે આપણે ગુજરાતીમાં એકમ એકમાં ફૂટરની પ્રવૃત્તિ જે આપી છે ને એ સમજવાની છે. ચાલો, અહીંયા મારી નજીક આવી જાઓ. તો આ બાજુ આવી જાઓ. ચાલો જૈનિલભાઈ અહીં આવી જાઓ, અનુબેન આવી જાઓ. ચાલો જુઓ બધા, અહીંયા અહીંયા આપણને ફૂટરમાં ત્રણ શબ્દનું એક વાક્ય આપેલું છે. એમાં પહેલો શબ્દ છે ગયો, બીજો શબ્દ છે મનોજ અને ત્રીજો શબ્દ છે નિશાળે. આપણે આ ત્રણ શબ્દોને ગોઠવીને એક સરસ મજાનું વાક્ય બનાવવાનું છે. તો ચાલો, કોણ મને વાક્ય બનાવી બતાવશે? દિવ્યાબેન. ઓહો, ચાલો મને વાક્ય ગોઠવી બતાવો તો. ચલો દિયાબેન, વાક્ય મને વાંચી બતાવો તો.
મનોજ નિશાળે ગયો.
ખૂબ સરસ. ચાલો બધા છોકરાઓ તાલી પાડો. જોઈને બાળકો, દિવ્યાબેને કેટલું સરસ વાક્ય ગોઠવી બતાવ્યું. તમને પણ આવું વાક્ય ગોઠવતા આવડે કે નહીં? આવડે ને? હા, મોટેથી બોલો. હા.